Hello friends, welcome to the my YouTube channel. આજે આપણે બનાવીશું રીંગણનો ઓળો. રીંગણનો ઓળો બનાવવા માટે આપણે બે મોટા રીંગણ લીધા છે. હવે આપણે રીંગણમાં ચીરા પાડીશું. ફરતી બાજુ ચીરા પાડવાથી રીંગણ એકદમ સારી રીતે શેકાઈ જાય છે, અંદરથી કાચું રહેતું નથી. તો ફ્રેન્ડ્સ, વિડીયો ચાલુ કરતાં પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જઈને પ્લીઝ પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો આપ સુધી પહોંચી રહે. હવે આપણે રીંગણને ગેસ પર મૂકીશું. આપણે ગેસની ફ્લેમ ફૂલ રાખીશું, જેથી રીંગણ બધી બાજુથી એકદમ સરસ રીતે શેકાઈ જાય. રીંગણ એકદમ શેકાઈ જાય તો જ ઓળાનો ટેસ્ટ સારો આવે છે. હવે તમે જુઓ તો આપણા રીંગણ શેકાઈને એકદમ રેડી છે, એકદમ બ્લેક થઈ ગયા છે. હવે આપણે રીંગણની છાલ ઉતારી લઈશું. હવે આપણે વઘાર માટે રીંગણ એકદમ રેડી છે, તો આપણે રીંગણ માટે બે ટમેટાં, કાંદા અને લસણ લીધું છે. તો હવે આપણે વઘાર કરીશું. તો વઘાર માટે આપણે એક કઢાઈ લઈશું, તેમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તમે તમારી ઓળાની ક્વોન્ટિટી પ્રમાણે તેલ એડ કરી શકો છો. મારે બે રીંગણનો ઓળો છે, તેથી બે મોટી ચમચી તેલ લઈશ. તેલ ગરમ થાય ત્યાં સુધી રાહ જોઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું, જેથી તેલ ફટાફટ ગરમ થાય. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું, હિંગ નાખી વઘાર કરીશું. તેમાં આપણે લસણની જે કળી છે તે ટુકડા કરીને એડ કરીશું. લસણ નાખ્યા બાદ હવે આપણે તેને હલાવી એમાં કાંદા એડ કરીશું. કાંદા એકદમ સારી રીતે ગળે એટલે આપણે હવે તેમાં ટામેટું એડ કરીશું. તો ટામેટું એડ કર્યા બાદ હવે સારી રીતે તેમને મિક્સ કરી લઈશું. એટલે તમને જોતાં જ એવું લાગે છે કે ઓળાનો ટેસ્ટ સરસ આવવાનો છે. તો હવે આપણું આ શાક સારી રીતે ચડી ન જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું. હવે તેમાં મસાલા એડ કરીશું. તો મીઠું એડ કર્યું. હવે આપણે તેમાં ધાણા જીરું પાવડર, હળદર તે બધા મસાલા એડ કરીશું. ખાંડ ઓપ્શનલ છે, તમે નાખવી હોય તો નાખી શકો છો. હવે આપણું શાક ચડીને એકદમ રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં લાલ મરચું એડ કરીશું. લાલ મરચું એડ કરવાથી ઓળાનો ટેસ્ટ એકદમ સ્પાઇસી આવે છે. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચું એડ કરી શકો છો. અમારે સ્પાઇસી વધારે પસંદ છે તો સ્પાઇસી વધારે એડ કરીશું, જેથી ઓળાનો કલર પણ ચેન્જ થઈ જશે. હવે આપણે તેમાં શેકેલ રીંગણ એડ કરીશું અને બરાબર રીતે મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણો ઓળો બનીને એકદમ રેડી થઈ ગયો છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો ઓળો એકદમ રેડી છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે અમારા કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.